નમસ્કાર, હું ઇમરાન સુમરા, કચ્છ ટીમનો વાઇસ કેપ્ટન. આજે અમે અહીં ગાંધીનગર ખેલ મહાકુંભ રમવા માટે આવેલા છીએ, ત્યારે પહેલાં કચ્છની અંદર જ અમે ચાર ટીમોમાં ચેમ્પિયન થઈ, વિનર થઈ અને પછી અહીં રમવા માટે આવેલા છીએ. અને અહીં અમારી 26 ટીમોએ ટોટલ પાર્ટિસિપેટ કર્યું હતું. બધી જિલ્લાની ટીમો અહીં રમવા માટે આવેલી હતી. એમાં અમારા કોચ બાદશાહભાઈ, રહીમ બાદશાહ, પછી અમારા ટીમના કેપ્ટન દેવરામભાઈ, એ ઘણી બધી મહેનત કરી અને ટીમને અહીં સુધી લઈ આવ્યા છે. આજે તમે જોઈ શકો છો કે આજે આ 26 ટીમોએ આ રાઉન્ડની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં અમે ચાર ટીમોની અંદર એટલે સેમિફાઇનલમાં રહ્યા છીએ ને અત્યારે જ અમારી ટીમ મેચ ચાલુ થશે રાજકોટ સામે. અને બહુ મહેનત કરશું અમે આ જીતવા માટે, સેમિફાઇનલ મેચ જીતવા માટે, અને બનતા કોશિશ એવી પ્રયત્ન કરશું કે ફાઇનલ જીતીને જ જઈએ ઇન્શાલ્લાહ. પછી તો ક્રિકેટ છે, કાંઈ નક્કી ન કહેવાય. બધા ખેલાડીઓનો સપોર્ટ પણ બહુ સારો છે, ફિલ્ડિંગમાં પણ બધું સારો બધું સપોર્ટ કરે છે, બોલિંગ પણ બધી સારી ફેંકે છે અને અમારા કોચ સાહેબ છે એ પણ અમારી પાછળ ઘણી બધી.